તો એએમસી સંચાલિત વીએસ હોસ્પિટલમાં કાર્ય કરતા આઉટસોર્સિંગ નીરવ એજન્સીના બસોથી વધુ કર્મચારીઓ બુધવારે હડતાલ પર ઉતર્યા હતા. બે મહિનાથી પગાર નહીં થયો હોવાથી તેમજ પીએફને લઈને પણ સમસ્યા હોવાથી કર્મચારીઓએ કામથી અળગા રહેવાનો નિર્ણય કર્યો. હડતાલ પર રહેલા કર્મચારીમાંથી કેટલાક હાઉસકીપિંગનું કાર્ય કરે છે તો કેટલાક વોર્ડ બોય તરીકે ફરજ બજાવે છે. કર્મચારીઓનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટરને વારંવાર સમયસર પગાર કરવાનું કહેવા છતાં પણ પગાર થયો નથી.
તમારે વીસ તારીખ, બે ત્રણ મહિનાથી અમારે રેગ્યુલર પગાર જ નથી થતો. મેન વસ્તુ તો એ છે. એટલે લોકોએ એમ કીધું કે વીસ તારીખે તમારા એકાઉન્ટમાં પૈસા આવી જશે, પણ હજુ સુધી અમારું પગાર ના આવ્યો. એ કારણે અમે આજે એકવીસ તારીખ થઈ એટલે બધા હડતાલ પર ઉતર્યા. સાહેબને જાણ કરીને અમે હડતાલ પર ઉતર્યા કે સાહેબ, અમારું પગાર નથી, તો એ કારણે અમે હડતાલ પર. અમારે આમ તો જોવા દસમા મહિનાનો બધાનો પગાર બાકી છે, કેટલા માણસોનો.
વારંવાર હર મહિને પગાર ટાઈમ ટુ ટાઈમ આપતા નથી. પંદર તારીખે જાય, વીસે થાય, ત્રીસે થાય. આવો આ લોકોએ રૂલ્સ બનાવી લીધો છે કે અમે મન મરજી પગાર કરીએ અને અમે કહીએ તો કોઈ અમારો સાંભળતા જ નથી અહીંયા. અને આ ખોટે ખોટા પીએફ નંબર, એમાં પીએફ બતાવતો.